બોટાદના કારિયાણી ગામે એક વ્યક્તિનો તેના જ ઘરમાં હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. દિલીપભાઈ ખાચર નામના વ્યક્તિની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરી દેવામાં આવી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહને પેનલ પીએમ માટે ભાવનગર ખસેડ્યો. કયા કારણોસર હત્યા કરાઈ, કોણે હત્યા કરી તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો Palanpur તાલુકાના ખસા ગામમાં દક્ષા ઠાકોર નામની દીકરીના પુનર્જન્મની ઘટના સામે આવી હતી. ત્યારે દક્ષા ઠાકોરે તેના પિતા સાથે જિલ્લા કલેક્ટરની મુલાકાત કરી. આ મુલાકાત બાદ જિલ્લા કલેક્ટરે પુનર્જન્મ તો સંશોધનનો વિષય છે તેવું જણાવ્યું અને બાળકીનું ફેમિલી બેકગ્રાઉન્ડ જોતા આ ઘટનાને આશ્ચર્યજનક પણ ગણાવી. Palanpur તાલુકાના ઢસા ગામે ફિલ્મી સ્ટોરી જેવી પુનર્જન્મની ઘટના પ્રકાશમાં આવતા સૌ કોઈ વિચારતા થઈ ગયા. શ્રમિક પરિવારની ચારેક વર્ષની દીકરી સ્કૂલ ગયા વગર જ હિન્દીમાં વાત કરતી હોય પરિવાર પણ અચંબામાં મુકાયો. જે બાળકી ભૂકંપમાં અંજારમાં મોતને ભેટી હોવાનો અને અહીં તેનો પુનર્જન્મ થયો હોવાનું રટણ કરી રહી છે. ત્યારે આજે પુનર્જન્મની વાતો કરનારી દક્ષા નામની દીકરીએ Palanpur ખાતે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ સાથે મુલાકાત કરી. દક્ષા ઠાકોર સાથે પુનર્જન્મને લઈને જિલ્લા કલેક્ટરે અનેક સવાલો કર્યા, જેમાં દક્ષા ઠાકોરે હિન્દીમાં કલેક્ટરને તમામ સવાલોના જવાબ આપ્યા. જો કે કલેક્ટર વરુણકુમાર બરનવાલે જણાવ્યું કે પુનર્જન્મ એ સંશોધનનો વિષય છે, પરંતુ ફેમિલી બેકગ્રાઉન્ડ જોતા એક આશ્ચર્યજનક ઘટના ચોક્કસથી છે.
થોડા દિવસથી સમાચારમાં ચાલે છે કે પુનર્જન્મ યાદ આવ્યું એવી દક્ષાબેન, એ આજે એમની સાથે રૂબરૂ ચર્ચા કરી. આમ ખરેખર આશ્ચર્ય થાય એવી ઘટના તો છે જ, અને એની અંદર કોઈ લોજિકલ એક્સપ્લેનેશન હાલ સમજી શકાય તેવું નથી. એની અંદર આગળ જે ક્લેમ્સ છે એને કઈ રીતે વેરીફાઈ કરવા એ પણ અમારા માટે પણ એક તપાસનો વિષય છે. તો આગળ જતાં દીકરીની સલામતી માટે અને એમના ભણતર વગેરે માટે જે રજૂઆતો થઈ છે એને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જે જરૂરી પગલાઓ છે એ લેવામાં આવશે અને ભવિષ્યમાં કોઈ વેરિફિકેશનની પણ કોઈ જો પદ્ધતિ ધ્યાને આવે તો એ પણ કરાવવામાં આવશે. આમ હિન્દી ભાષામાં જે વાત થાય છે, આમ થોડું આ વિસ્તારની અંદર અને એમની જે ફેમિલીનું બેકગ્રાઉન્ડ જોતાં એ થોડું વધારે આશ્ચર્યજનક છે અને ખૂબ નાની વયે ખૂબ મોટી મોટી વાતો બેન કરે છે, તો એ ખરેખર આશ્ચર્યજનક છે.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.